લાંબી કતારો જોવા મળે છે. સેન્ટર અને એજન્સી દ્વારા સર્વરના નામ પર લાભાર્થીઓને કેવળ ધરમ ધક્કા જ ખવડાવી રહ્યા છે. છ છ માસથી ધક્કા ખાતા લાભાર્થીઓને પણ ડોક્યુમેન્ટના નામે અથવા તો સર્વર ડાઉનના બહાને ધક્કા ખવડાવવામાં આવે છે. અચાનક કુટુંબ પર બીમારીની મોટી આફત આવે ચડે છે અને આર્થિક રીતે પણ સદ્ધરતા ન હોય તેવા દર્દીઓને સરકાર દ્વારા નિયત કરેલ કોઈપણ હોસ્પિટલમાં મફત સારવાર મળી રહે તે હેતુથી આયુષ્માન કે વય વંદના કાર્ડના માધ્યમથી સીધી આર્થિક સહાય આપવામાં આવી છે. ત્યારે સરકાર દ્વારા પ્રજાના આ કાર્ડ વધુમાં વધુ નીકળે અને પ્રજા વધુમાં વધુ લાભ લે તે તરફ મોટું લક્ષ્ય ધરાવવાની એમ રાખે છે. ત્યારે લાભાર્થીઓ સાથે આવું વર્તન કેટલું વ્યાજબી છે? ડભોઈ સ્ટેશન પાસે આવેલા અર્બન હેલ્થ સેન્ટર ખાતે આવી બાબતને લઈને જ પ્રજાએ ભારે હલ્લાબોલ મચાવ્યો અને કર્મચારીઓની કામગીરી પર સવાલ ઉઠાવ્યા હતા. એક તરફ સરકાર દ્વારા ગરીબ તેમજ મધ્યમ વર્ગ પાસે સરકારી યોજનાઓ પહોંચે તે માટે ભરપૂર પ્રયાસ કરવામાં આવી રહ્યા છે, ત્યારે આવા સંજોગોમાં સરકારની આવી યોજનાઓ કેટલાક અંશે સફળ થાય છે તે એક વેધક પ્રશ્ન છે. દ્વારા નિયત કરેલ કોઈ પણ હોસ્પિટલમાં મફત સારવાર મળી રહે તે હેતુથી આયુષ્માન કે વય વંદના કાર્ડના માધ્યમથી સીધી આર્થિક સહાય આપવામાં આવી છે. ત્યારે સરકાર દ્વારા પ્રજાના આ કાર્ડમાં વધુમાં વધુ નીકળે અને પ્રજા વધુમાં વધુ લાભ લે તે તરફ મોટું લક્ષ્ય ધરાવવાની એમ રાખે છે. ત્યારે લાભાર્થીઓ સાથે આવું વર્તન કેટલું વ્યાજબી છે? ડભોઈ સ્ટેશન પાસે આવેલા અર્બન હેલ્થ સેન્ટર ખાતે આવી બાબતને લઈને જ પ્રજાએ ભારે હલ્લાબોલ મચાવ્યો હતો અને કામગીરી પર સવાલો ઉઠાવ્યા હતા. એક તરફ સરકાર દ્વારા ગરીબ તેમજ મધ્યમ વર્ગ પાસે સરકારી યોજનાઓ પહોંચે તે માટે ભરપૂર પ્રયાસ કરવામાં આવી રહ્યા છે, ત્યારે આવા સંજોગોમાં સરકારની આવી યોજનાઓ કેટલાક અંશે સફળ થાય છે તે એક વેધક પ્રશ્ન છે.
સરકારશ્રી દ્વારા પ્રજાજનો માટે જે યોજનાઓ બનાવવામાં આવે છે, પરંતુ સરકારી અધિકારીઓ અથવા જે સરકાર દ્વારા કોન્ટ્રાક્ટ એજન્સીઓને આપવામાં આવે છે તે લોકો કેવળ ઓફિસમાં ખુરશી પર બેસી રહેવા ટેવાયેલા હોય એવું આજે એક સાબિત થયેલું ઉદાહરણ છે. નડા ગામના એક રાજુભાઈ પટેલ નામના વ્યક્તિને ગઈકાલે બ્લોકેજ એમના નળીમાં આવ્યું હતું. એમને તાત્કાલિક ઓપરેશન કરવાની જરૂર હતી. એમનું કાર્ડ એક્ટિવ નહોતું. એ એક્ટિવ કરાવવા માટે ગઈકાલે નડા ગ્રામ પંચાયત તલાટી એમને આવકનો દાખલો બનાવી આપવામાં આવ્યો. ત્યાર પછી આજે ડભોઈ સીએસસી સેન્ટર પર રિન્યુ માટે ગયા તો સીએસસી સેન્ટર પરથી એવું કહેવામાં આવ્યું કે ડભોઈ સ્ટેશન પાસે પીએસસી સેન્ટર છે, ત્યાં જાઓ. રાજુભાઈ ત્યાં ગયા, જાતે પેશન્ટ છે તો પણ એ ત્યાં ગયા. ત્યાંથી એક સેજલબેન અને ચિરાગભાઈ બે કોન્ટ્રાક્ટના ઓપરેટરો છે, એમને એવું કીધું કે અહીંથી સાઠો જ જાઓ. રાજુભાઈ મને ફોન મારીને એવું કહે છે કે આ લોકો ધક્કા ખવડાવે છે અને કાર્ડ બનાવતા નથી. તો મેં એ રાજુભાઈના ફોનથી ઓપરેટર સાથે વાત કરી તો એ લોકો પાછા મને સાઠોદની જગ્યાએ કારવન કહે છે. જો સરકાર યોજનાઓનો લાભ આપે છે પણ પબ્લિક સુધી પહોંચતો ના હોય એનું મુખ્ય કારણ જ આ સરકારી અધિકારીઓ કે જે કામ નથી કરવું. ખરેખર સરકારે આવા અધિકારીઓને કાઢી મૂકવા જોઈએ. રાજકીય લોકોએ પણ આનો ખરેખર આવા જે અધિકારીઓ છે એનો વિરોધ કરવો જોઈએ. આ રાજુભાઈને અમે લોકો આગળ સ્થળ પર આવ્યા, ટીએચઓ તાલુકા હેલ્થ ઓફિસરને અમે વાત કરી, ટીએચઓએ આગળ જાણ કરી, અમે આ 1 મિનિટમાં એમનું સર્વર ચાલુ થઈ ગયું. અમે આવીને જોઈએ છે કે ડભોઈના પણ લાઇનની અંદર 5થી 10 જણ લોકો કાર્ડ કઢાવવા બેઠેલા છે. જો ઓનલાઈન ચાલુ જ ના હોય તો એ લોકો બેસી ના શકે. એનો મતલબ એ બી થાય છે કે આ લોકો પૈસા ના આપે તો કાર્ડ નથી કાઢતા, પૈસા આલતા હોય એનું કાઢતા હોય એવું પણ બની શકે છે. જો અત્યારે અમારા આવવાથી રાજુભાઈનું કાર્ડ બની જતું હોય અને સવારથી એ 4 કલાક સુધી રઝળ્યા કરે અને કાર્ડ ના નીકળ્યું, એ જાતે પેશન્ટ છે, જો એ મરી જાય તો જવાબદારી કોની? સરકારે પણ આમાં ધ્યાન આપવું પડે અને જે યોજનાઓ છે પ્રજાજનો સુધી પહોંચાડવી હશે તો આવા સરકારી અધિકારીઓ જે કામ નથી કરતા એને કાઢી મૂકવા પડશે. અને બીજું, અહીંથી અમે વાત કરીએ છીએ, ધારાસભ્યનું નામ લઈને પણ વાત કરીએ છીએ, તો પણ આ લોકો કામ નથી કરતા. તમારે કારવણ જ કઢાવવું પડે, નડાનું છે એટલે કારવણ જ નીકળશે. તો ખરેખર આમ પબ્લિકનો તો કેવો હાલ થતો હશે ખબર નહીં, પણ અહીંયા આગળ બહુ ખરાબ વ્યવસ્થા ડભોઈમાં સરકારી દવાખાનામાં થઈ રહી છે અને પ્રજાજનો હેરાન થઈ રહ્યા છે.
આ બાબતે રજૂઆત કરશો ઉપર?
આ બાબતે જરૂર હું ધારાસભ્યશ્રીનું ધ્યાન દોરવાનો છું. ધારાસભ્યશ્રીને પણ કહીશ કે આ આવા જે અધિકારીઓ છે તેમની પર એક્શન ખરેખર લેવા જોઈએ.